અલા ચંદુબા, એ ચંદુબા,
અરે સુભા,
હા એકદમ ઘરમાં એકલા એકલા બેહી રહ્યા યાર આવવાના.
અરે વરસાદ તો કોકના ઘર ઉલ્યા બેના કરવા હેડ્યા હો તમે.
અલા હું એ તમારા માટે કોઈ હારા સમાચાર લઈને આવ્યો.
બે આવો પણ નહીં
ના ના કોરો જ છું જો.
ના ના સગડી
ના સગડી હતી એટલે
લુગડા હાવ આમ કોરા થઈ જાય.
તે બેહી બતાવજો.
ના ના તમે બે આવો.
હું કહું તમને, વરસાદનું વાતાવરણ છે તે પ્રોગ્રામ નહીં કરો?
હા, ઈચ્છા તો હો પ્રોગ્રામ કરવાની.
હું કહું આવો વરસાદ છે ને દાળ બાટીનો પ્રોગ્રામ કર્યો છે.
હા સુરભા મજા આવશે હો.
એટલે આપણે ખાધી નહીં યાર, મને બહુ અભરી છે.
ના ના મજા આવશે. અરે સુરભા, પ્રોગ્રામ તો કરવો,
હા હા તે આપણે કરીએ ને, આજે જ કરીએ.
પણ આપણે પ્રોગ્રામ કરીએ પછી બીજા બીજા અંદર હેડે આવે.
એટલે એ વાત તો સાચી, પણ મારા વખત મારા જોડે આઈડિયા હે ખાલી.
શું આઈડિયા?
આપણે દર વખત એકલા એકલા કરીએ ને, આ વખત બધા હંગાત લઈ જઈએ.
હા હા સુરભા, એ વાત સાચી હો તમારી.
બધા ભેગા થઈ પ્રોગ્રામ કરશે ને તો બધા હંપી ખાવું.
હા એ ચાલે બાબુ.
એટલે એક કામ કરું તો તમે બધું તૈયાર કરો, હું બોલાવી આવું બધે.
હા એમ કરો જો હાલો, હું એટલાને તૈયાર કરી દઉં બધું.
હું કીધું તમે તૈયાર કરો તો હજી હું બધાને બોલાવીને આવું કઈ.
ઓવા અને ચોમામ છો પડતા નહીં ને કોઈ હગું નહીં થાય.
ના ચંદુભાઈ, ધ્યાન રાખું હું.
ઓવા ભાજી ના હો.
ના ના ધ્યાન રાખું.
એ હા રેડો, જલ્દી આવજો.
એ હારું.
આ જોજો, આ ચોમાસાનું કેવું પડ્યું હ. મારો ભાઈ જ ખોટો હ. આ આટલું સાફ કરી દેતો હોય તો પોઈન્ટ એવું સરળ થઈને જતું રે. પણ ના, ખબર તો પડતી જ નહીં લગી રે. તો ગયો પાછો કમળાઈ.
હો
અલ્યા હોય આ બાજુ આવો કઈ યાર, એ શું કરો હો?
તું આપણા જોતો તો ના કારેંગળો
શું કિલોડા એ કોઈ નહીં લઈ જાય કાળે. આ જોજો કેવું થયું હે. આ સાફ કરી દીધું આટલું.
ઓય નહીં જતો હતા, ઊંચો પાક થઈ ગયો, તેમાં માટી વધારે પડી વખત.
ના કાલ લાવી દો પાઇપ નાખી દો નેચર, બરાબર? પણ આ પોણી રહેવું ના જો હોય, વરસાદની આગળ વધારશે, ઘરમાં જાય એવું નહીં રે.
હારું, કાલ પાઇપ નાખી દીધો. કોઈ નહીં રે. એવું હોય એમ?
શું કીધું?
હારું હારું.
હવે પછી નહીં પડવું તમારે. ખાલી ભાઈ કે ખાલી તમે વાપરો
હારું હારું વાપર.
ના. જો આ બધું કેવું થયું? હા ના તો કટિંગ બટિંગ કરવાનું રાખો.
હારું, કાલ કાપી નાખે બધું.
અલે હરખુબા, કંભા,
અરે આ કોણ આવ્યું? હા આવો.
હું કહું તમને, આપડે મારા ઘેરે મેં ચંદુભાઈ જમણવાર રાખ્યો ને તે ખાવા આવી જાજો.
હા સારું રાખ્યું. હા
એટલે ખાવા રાખ્યું, આવીને ખાઈ જાજો એવું કીધું.
અરે તો તમે આવી જાજો એટલે તમે ડાચી આવીએ.
અલા દાંત્યા દાંત્યા જ કહું એટલે.
નહીં ખાવું મારે કશું એ જો.
અમાર નહીં આ બધું હળો, અમાર ભાઈએ ના પાડી હે.
અલા યાર એવું નહીં, આવજો કે પ્રોગ્રામ રાખ્યો કીધું બધા ભેગા થઈને જમીએ એટલે.
આમ તો બોય બોય ચાય આવી તો હમા બાજવા.
એટલે જમવા આવજો એમ કીધું તમને, ખાલી કે જમણવાર રાખ્યો આવજો એમ.
તે કોઈ નાખ્યું તો નહીં અમારા માટે.
એટલે કોઈ બધું નાસીને પટાઈ દેવાનું તો એવું ઈચ્છા તો નહીં કોઈ.
અલા ના યાર, શું તમે આ તો આવતી બાજા એટલું ઓછું હે? આ કોઈ સારું કામ કરે તમે આવજો જમવા આવજો.
અમે તો નહીં આવવાના જો.
અલા આવજો કે યાર,
ના ના જો હળો બધી.
હાનો પ્રોગ્રામ? હા,
દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો.
દાળ અને બાટું, બાફેલું બાટું ને બાફેલી દાળ.
દાળ બાટી. ઓવા અલા દાળ બાટી યાર તમે કદી ખાધી નહીં હોય, આ તો ખવડાવી એટલું ઓછું હે.
લે ભાઈ તારી
આવું તો આવી જાજે યાર, બહુ બોલ બોલ ના કરે.
બસ હું શું ખાવું?
અમાર નહીં
હા ના ખાવ ના પાડે યાર, ટમરિયા નહીં કરો, આ તો ખવડાવીએ અમે નિમા ગરમી બતાવો.
હવે નહીં ખાવું. બોલતા તો આવડતું નહીં. આવી જાજે.
અરે કીધું યાર કે ખાવા આવી જાજો, એમાં બીજું ચેજ ના કહેવાનું હોય.
આઈ જઈ જઈ.
ના તારું બાટું દાળ ને નહીં ખાવું મારે તો સાહેબ
કોઈને તો ના આવું હતો
જા ભાઈ, જા જા ભાઈ.
નહીં આવું.
મફત નહીં આવું કેવા.
આવતો ના પાછો હોય. હવે કમને આપણે સાફ કરો આપણે જે હોય હડો.
અરે વનુભા, આ વરસાદ કેવો પડે એમાં ત્રણ દાડા
હા જીતો જબર પડ્યો. ગાયન કઈ નાખું હું?
ગઈ નાખો.
આજ મોસમ બડા બેઈમાન હે, લફરા ફુંદરી લફરા ફુંદરી લફરા ફુંદરી.
વાહ વનુભા વાહ, હમણાં પડશો ને તો હમણાં ફૂંદડી નીકળી જાય તમારી.
ના પડ્યું યાર, પડતો હશે યાર.
લેવાડો પેલા શેતામાં કપામાં પાણી ભરેલું મારતો કાઢવું પડશે ને બળી જાય બધું.
હું નહીં કાઢવો,
તમારે નહીં કાઢવું તો હું કાઢે.
હું જોયો ખાલી ઉભો ઉભો.
અરે વનુભા,
હા રેડો.
હા
અરે હું તમારા ઘેર જ જતો હતો.
ચમ શું કામ હતું?
એટલે હમણાં અમારા ઘરે ખાવાનું રાખ્યું ને તે હમણાં આવજો ખાવા.
શું રાખ્યું ખાવાનું?
એટલે જીવત થયું હોય કોઈ?
આ કાળા મોઢા હરખું બોલ કે થોડું ખાવાનું રાખ્યું હે, જમવા બોલાયા તમને.
પૂછશે હું ખાવાનું રાખ્યું?
હું હું ખાવાનું
દાળ બાટી બનાવી હે.
દાળ બાટી હ.
દાળ બાટી?
ઓવા
ના થઈ જાય તમે યાર.
એમ તો યાર હરક પદુડા યાર એમ તો.
હું કહું તો જીતા બે જણા હતા, બે બે આમ ચંદુ કાકા ઘરે જો આપડે બધું પ્રોગ્રામ ઈકન રાખ્યો.
હા
અને મોહનથાળ ને એવું બનાવ્યું કે નહીં?
ગરીબ શું યાર, એટલું બધું નહીં થાય એવું
એટલે સુરભાઈ યાર મોહનથાળ વગર ના મજા આવે.
યાર. અમને મફતનું ખાવું જે ખવડાય એ ખાતા નહીં.
ખાઈ લે ને યાર, મને તો પાછી દાળ બાટી બહુ ભાવો જબ્બર.
ભાવે ને તમને? હા તમે ત્યાં જો એકન ઘરે જતા રહો.
ને પાછી વધારે રાખજો મારા માટે, પેટ જુઓ,
અરે ઘણી બનાવી તમે તાર, તમે એકમ પોકતા તો હું બધા ભાઈઓ બોલાવાના આજ તો.
પેટ ધરાવું જોવો. એવું લડે તો બધા ભેગા થઈને ખાવું.
હોવા તમે જો હું બધા બીજાને કહેતો આવું.
હવે તો બોલાવતા બધાને.
હવે કાળુભાઈને કહેવાનું છે, આગેવાનને કહેવાનું છે.
તો અમે ડાયરેક્ટ ઘરે જ જઈએ ને તાણ.
હા જાઓ ખાવા જાજો, પાન કોમ કરાવજો.
હા કોમ તો કરાવવું જ પડશે ને, મફત થોડું ખવાય.
હા રેડો.
ના તમે લાગ્યું તમે ખાવા હતા એટલે તમને કહેવા જો તમે ખાતા હો.
આ પેલા રસ્તા પોણી ને ભરેલું ને અરે.
ના ના એથી સીધા જાજો.
હા રેડો.
કોમ કરીને ખાવું. હવે
હવે મારા વર્ષા તમને તો મફતની ચા ના પાવ તો હવે બરોબર છે, અમારે ખાવું છે ને તમને લેવાના.
આ વરસાદ કેટલો છે આ જો ચાલ મુકતા નહીં મેઘરાજા મંડે તે.
અલ્યા આગેવાન,
અરે આવો આવો સુરભા.
ત્યાં ઘરે પાણી ખૂટી ગયું તે આજના રસ્તામાં પગ ધોવાના દાડા આયા.
અલ્યા જુઓ કા કેટલો વરસાદ પડે તે મુકો લાજી તો ગાળો પગ થયા હતા, હાથ પગ ધોઈ નાખું કહું.
ના ના બરોબર છે. ખેતરમાં જતા કહું,
ઓ ખેતરમાં ઓમ શું હેડે છે?
આ તમારા ઘરે જ જતો હતો.
એ હોય છે, હું કોમ પડ્યું?
મારા ઘરે જમવાનું રાખ્યું તે ખાવા આવજો એમ કહેવાનું હતું.
જમવા રાશી?
હો તે આવજો ખાવા,
હા તે કશો હતો નહીં, પણ શું રાખ્યું તે જમવામાં?
દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો.
એવું કોઈ આમ કોઈ સ લગ્ન પ્રસંગ કોઈ?
ના ના, આ વખત વિચાર કર્યો તો મેં ચંદુભાઈ કે બધા ભાઈઓ ભેગા કરીને જમવું આ વખત તો.
હા હા, બધા ભાઈઓ ભેગા થાય એમ?
હોવ અને યાર પેલા બહુ ઝઘડા કર્યા, બહુ માથાકૂટ કરી, પણ આ વખત તમને કીધું સારું કામ કરીએ, બધા ભેગા થઈને જમીએ તો ખરી.
બહુ સારું કામ કર્યું યાર સુરભા તમે તો. હા ના ના, વાત સાચી તમારી, વાત સાચી.
વરસાદ એવો છે એટલે.
ભેગા થઈને જમવામાં બહુ રસ છે યાર આપણને.
અને પેલા નહીં યાર હરખુબા અને કમલેશબા એ તો યાર જમવાની ના પાડે કે નહીં જમવું તારું નહીં ભાળ્યું, કોઈ ભૂસા નહીં, અમે દાચા નહીં, આ બધું કહેતા હતા.
ઓહો ઓહો, તે એમ શું કીધું તું તમે ના પાડી એમને?
એમના ઘરે જો મેં કીધું જમવા રાખ્યું ખાવા આવજો એમ કીધું, એમાં એ ડાયરેક્ટ દોઢું બોલવા માંડ્યા.
અલ્યા ભલા માણસ એવું કહેવાય?
તા શું કહેવાય?
પણ એમને શાંતિથી કહેવું પડે તમારે.
અલા યાર કમ્પ્લેટ કીધું તું, શાંતિ કીધું તું, પણ તોય ના પાડી એમને.
પણ એમને તમારે એવું કહેવાય કે લ્યા બધા ભાઈઓ ભેગા થઈને જમવાનું છે, તે મારા ઘેર જમવા આવજો, તો એ આવે યાર.
એવું કહેવાય?
તો
તા મેં તો યાર ખાવા આવજો એમ કીધું, ના પાડી.
તે ના પાડી એમને?
એવું કરવાનું?
એ ના ચમ પાડી બુડો? એમને લાવવાની જવાબદારી મારી.
તમે જાઓ
હા કશો હતો નહીં, આ ભાઈઓ ભેગા બેહીને જમો તો ચમ હરખ ના ચડે? હું મારી લા
તો તમે જો તા એમને મોને તો એમને લઈને ચંદુભાઈ ઘરે જાજો, હું પેલા કાળુબાન લઈને આવું.
ચંદુબા નીકળ ને.
ઓહો ઓહો
હા હેડો, કશો હતો નહીં, હું લઈને આવું એમને. હોય જવાબદારી મારી.
મને લઈને આવજો હો ને.
હારો હા.
હવે આગેવાન છે રસ્તામાં હાથ ના પગ ધોઈ, આ તો અમાર દાળ બાટી ખાવી એટલે, નકર તમે કોણ પૂછે યાર, પાડતા નહીં, એકલા એકલા ખાવાનું થાય એટલે. હા હા.
આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું, વાટી દીધું હે. સુરભાઈ લેતા ના જે હજુ વળ્યા નહીં. ગોળ ગોળ ખાવા દો એટલે ગળા ગળી મોટું થાય ને પૂછે મરી જાય છે કે ચામ બનશે આ. બધું કમ્પ્લીટ કરી નાખ્યું હે. ડુંગળી શીખી જ જાઓ મારું.
આટલો બધો વરસાદ પડ્યો, બધા ઢાળે નેતા આવતો રે, ઉપર જવાને બદલે નેતા આવે બોલો. આ તો બરોબર છે, આ ઊંધું થઈ ગયું હ. હા, ઓમ રહેવાનું ઓમ.
અલા કાળબા,
હા સુરભા, આ બધું જો ને, વરસાદ આયા તો જો બધું ઊંધું ઊંધું થઈ ગયું હે.
શું કરવા? અલા તારા માટે હારા માટે લઈને આવ્યો.
હારા સમાચાર.
હોવે, આ મને આ તા બહુ દયા આવી.
કેમ કેમ?
આ જે તને ઘરે ખાવા નહીં મળતું, મારા ઘરે ખાવાનું આયોજન રાખ્યું, ખાવા આવજે.
હા ઓવર કરો, આવું થઈ ગયું.
હોવે, તાણ હું ખાવા આવજો તમે.
એટલે આ મારી ભાભી જઈ
અલા અલા બાકી જીવા
જીવા. હા,
ખાવાનું રાખ્યું કીધું મેં.
એટલે આ મેં તો કીધું તમારી ડોશી જતા રહે, એટલે કીધું મારી ભાભી જતી રહી.
અલ્યા દોસ્તો જીવા યાર, તને તો યાર ખવડાવે નહીં, હાવ નકોમો માણસ છે.
તો પણ કહેતા જ ખરા રહો, ખુશીનો જમણવાર શકે એવું બધું.
એટલે એવો જમાનો નહીં.
તાન
એટલે કીધું ભાઈઓ બધા ભેગા થઈ આ જમણવાર રાખીએ, દાળ બાટીનો પ્રોગ્રામ કરવાનો વિચાર હતો.
તે સુરભા તમને ખરેખર આજ બહુ મસ્ત વિચાર આવ્યો.
જોરદાર નહીં વિચાર?
આમ તો દર વખત એકલા એકલા ખાઈ આવતા હતા,
એટલે ચો યાર ખાવા મળ્યું જ નહીં.
એટલે જ તમે ભેગા નહીં કર્યા.
ના, આ તો હું ચંદુબા બેઠા હતા ને તે વિચાર આવ્યો કે અમે ત્યાં પેલા બહુ ભાઈઓ અંગે ઝઘડા કર્યા, હવે કોઈ સારું કામ કરીએ બેહીન.
હા હા બરોબર.
અને વાતાવરણ પાછું વરસાદ નતો એટલે કીધું પ્રોગ્રામ કરીએ.
ના પણ આ સારું કર્યું, બધા ભાઈઓ અંગાત લઈને ખાવા બેસીએ.
હવે યાર અહીં તો પાછા તમે ગમે ત્યાં પણ ભાઈબંધો મારા
ઓહો ભાઈબંધ નહીં, આમ કઈ ના કે ડાચે એવું.
તમે યાર હવે તો જે છે બરોબર છે, પણ અમુક એટલે આપણે હેડો બધા બધાને કહીને આવ્યો હું.
હેડો એવું.
ઓવે
આ દાળે થઈ જાય ને આ ચટણી બનાવવું હજુ સુરભા નહીં કેટલા રહ્યા શિખર.
લે ચંદુભા,
હા બોલો આગેવાન, આ બધું થઈ ગયું હવે, આ ખાલી ચટણી બાકી છે બનાવવાની.
કેટલી વાર? એવું છે એમ?
હોવે જ, આ સુરભા કેટલા રહ્યા?
સુરભા તો આવી બોલાવા જાય એટલે એમને.
આ ના હતા તો આપણે ઓયડી બે હું આવું બનાવી.
હા તો લઈને આવો ફટાફટ ગણેડો.
એ હા ઓવો ઓવો ફાવશે તો.
તેમાં ફાવશે? હા હેડો, અમે જઈએ.
સુરભા કેટલા રહ્યા શિખર?
એટલે ચંદુ કાકા,
હા બોલો જીતા, આ બસ થઈ ગયું.
કેટલી વાર છે હવે?
આ તમે દાળનું તપેલું પેલા રૂમે લઈ જાજો. ઈકણ
આ વનુભા ભૂસ્યા નહીં બરોબર ના
જબ્બર ભૂખ લાગી હે.
ઈકણ લઈ જો, બળતો નહીં પાવો ના બધું ઢોળી નાખી.
આર્યું ને.
મેં તો આરી આવો ચંદુબા,
આ ખામ ને ખામ ત્રણ વખત ઢોળી ના નાખતો, ના કર પૂછ્યા રહેવું.
ના ના ના, ઢોળું ઓયડી લઈ જાઉં.
હોવા
બધો સામાન તો લઈ જઈએ ને.
હોવા
હા રોડો
પેલી ડુંગળી લેતા આવો, ડુંગળી.
તો હા ડુંગળી હા રહી ગયો. રોડો તમે આવો ચંદુબા.
આ બાજુ આવો આગેવાન, આ બાજુ આવો.
બોલજો હો અમારી બાજુ.
આ હાય.
ને આગેવાન, આ બે જબર સુધરી ગયા હો.
હા બોલો બોલો. સાચી વાત છે મારો બેટો.
કેવું પડે.
જોયું, આજ બધા ભાઈઓ ભેગા થઈને જમવા બેસવાનો પ્રોગ્રામ બનાવ્યો અમને.
એ તમારા કારણે થયું હોય, ન કોઈ સુધરેવાનું નતા.
તો હારું ખોટું યાર, આવું રોજ બે તો આપણને તો સારું લાગે રોજ.
મને જબર ગમાયું તો
ત્યારે યાર હવે શીખર કેટલી વાર અમને.
અલે મનુભા, આ એમની લઈને જતું રહેવું તપેલું મપેલું બધું?
હા જીતુ જતા રહીએ સાઈડમાં જતા રહીએ.
હા ના ના, હમણાં સંદુબા પાછળ જ આવી. હળો પડી જઈએ, લે હળો હમણાં.
બધા હળક લબડતા એવું નહીં જવું
એટલે હેડો કે હેડો લે, જેટલી વાર.
શાંતિ રાખો, બધું એમની થાય.
આવું લાયા વનુભા.
તમારે તો ખાલી હાથે આપવું હવે, અમારે બધું લઈને આવવું પડે.
આ તમે બધા આવી ગયા તો સુરભા જોઈ ગયા તા.
હા
સુધરી
આગેવાન, ના તમે ઉભા થો, ખાટલો ઉભો કરતો, બધું હરખું કરતો, બેસતા ભાવ હોય.
બોલો બોલો. હા લે લો, એમ કરી હેડો.
તો છે ને હજી તો વાલી લેજો આપણું.
હા લઈ લેજો.
સુભા, પેલા બધા આવી ગયા છે
હા અલા એ તો આઈ ગયા છે.
એવું
હોવા પેલા બે જણ હતા ના પાડતા હતા.
તો આગેવાન ના કીધું નહીં કોક તો આવી જાય છે.
કીધું તું આગેવાનને તો એ તો લઈને આવ્યા છે આગેવાન.
આટલા બધા ચંપલ તો પડે.
બધા આયા લાગી મફત નું કોણ ના ખાય?
હા તૈયાર ચંદુભા?
હા જો આવો બધા આવો.
હા હા
હું આવો, આ ભૂખા કાઢના છે, બધું બની ગયું.
ચમ અલા પણ બોલા નતા મોકલા. વરસાદ ચાલ ચાલુ વરસાદમાં થોડું દોડી દોડી જઈને બોલાઈને આવું.
આ કે હવે આવો.
હા બે દાડો
હા બે બે
તો રવા દે, ચાલુ કરો હળો.
બેહો હેડો, લાઈન બેહો.
બેહો બધા હેડો. પેલા વનુભા પૂછ્યા દે આઈ.
મોડું થઈ ગયું બે વાળું.
યા રડી જાય જો મારા આગળ.
વાત કહું, મફત ખાવા માટે ચા દો અંદર બધા હેડ્યા ને.
અરે હરખુભા, તમે કેમ આવું યાર ઉંદેડા જેવું ઊંચો ભર્યો ટોમેટા?
હા લે શું મસ્કરી કરો અહીંયા?
અંદરનો રસ ચૂસી લઈને એટલે
એવું
સાંભળ્યો ને?
ખાવા દે ખાવા દે.
હવે ખવાતું નહીં ભાઈ.
પણ શું લેવા લઈશી બધા?
અલ્યા અલ્યા મફત નું ભાડે ભાડે ને યાર જેમ ભાડે બધું પૂરું કરે છે.
આમ
આ તો યાર બગાડ કરવા માંડ્યા.
બગાડતા નહીં હો.
જેટલું ખાયો એટલું લેવું તું ભલા માણસ.
એ નહીં, એ ખાવાનું પારકું પણ પેટ નહીં પારકું.
ના ખાવું તો પણ રોવી શું કરવા?
હવે ખાવું પડશે, બગાડતો નહીં, નકર હું જ નહીં થવા દઉં. એમ
ત્યાં જે બધા પોણ્યા લેજે તા ધોઈ.
પોણી ચાલુ.
કે મજા જેવી આવી?
મજા આવી, જબ્બર મજા આવી હો.
વાત તો કશું નહીં, જબ્બર તો જોરદાર મજા આવી.
અલા યાર, અમે ચંદુભાઈ બે આવું જ આયોજન કરતા હતા, બીજું બધા ભેગા કરી ખાઈએ.
તમે જોયું આ? આ બધા ભાઈઓ ભેગા મળીને ખાવા બેઠા હો, કેટલો આનંદ મળે.
જબ્બર મળે હો.
અને આ ભલા માણસ આવી કાયમ માટે ભેગા થઈ અને આવી જમતા હોય અને આવા ભેગા ભેગા રહેતા હોય તો ખમણ મજા ના થઈ જાય?
થાય થાય
થઈ જાય.
લ્યો કાળુબા.
વનભાઈ, આજ તો ધરાઈને ખાધું હો.
હા, ધરાઈને ખાધું મેં.
પકડવા પડશે.
હવે ખાટલામાં જઈને આડું પડી જવું હો.
સીધી હવા પડશે.
હો.
રડો, ઉઠો હવે.
લડો આગેવાન.
લેવડો.
લડો.
કમલેશ.
અને તમે આવું આયોજન કરો તો આ અમને સંભાળજો.
ના ના, ચોક્કસ આ વખત.
હારું
ના કે ઉભા સુરભા.
હારું જોતા આવો.
લેવડો તાર હવે.
હા, હેડો.